dadanivartao.
એક ગામમાં રડિયા નામનો એક માણસ રહેતો હતો. એ ઘણો જ વિનમ્ર હતો. તેનો સ્વભાવ ઘણો આનંદી હતો, એટલે લોકો તેને રડિયા કાકા કહીને બોલાવતા હતા. એક દિવસ બે છોકરીઓ તેલ ભરેલી બરણી લઈને શેરીમાંથી પસાર થઈ રહી હતી. એક છોકરી બીજી છોકરીને તેના કુટુંબની સમસ્યાઓ વિશે કહેતી હતી. એના પપ્પાની તબિયત સારી નહોતી રહેતી, મમ્મીની ચિંતા વધારે રહેતી, ભાઈ પરીક્ષામાં નાપાસ થતો હતો. તે એના ઘરની શાંતિ માટે કાંઈ કરવા માંગતી હતી. રડિયા કાકા છોકરીની પાછળ જ ચાલતા હતા. એમણે છોકરીને કહ્યું, હનુમાનજીને તેલ ચડાવી દે. છોકરીઓ રડિયા કાકાનો આદર કરતી હતી, એટલે એમણે રડિયા કાકાની વાત માની લીધી. વળી એ દિવસે તો શનિવાર હતો, એટલે તો હનુમાનજીનો દિવસ, એટલે છોકરીએ બધું તેલ હનુમાનજીને ચડાવી દીધું. છોકરી જ્યારે ઘરે ગઈ તો એની મમ્મીએ એને તેલ વિશે પૂછ્યું, ત્યારે છોકરીએ તેની મમ્મીને બધી વાત જણાવી અને છોકરીની મમ્મી તો ખૂબ જ ગુસ્સે થઈ અને તે રડિયા કાકાની ફરિયાદ કરવા માટે રાજા પાસે ગઈ. આ બાજુ રડિયા કાકા બૂટ ચંપલની દુકાન પર પહોંચ્યા. એમણે જુદી જુદી જાતના બૂટ ચપ્પલના નામ પૂછ્યા. બૂટની એક જોડીનું નામ હતું પેરજા. દુકાનદારે નામ કહ્યું પેરજા. હવે પેરજાનો ગુજરાતી અર્થ થાય પહેરી લે, એટલે રડિયા કાકા તો એ બૂટ પહેરીને ઘરે જવા લાગ્યા. દુકાનદારે જ્યારે પૈસા માંગ્યા તો રડિયા કાકા કહે, કેમ ભાઈ, હમણાં જ તો તે મને કહ્યું પહેરજા, એટલે કે પહેરી લે. દુકાનદાર તો ગુસ્સે થયો અને રાજાને ફરિયાદ કરવા ગયો. તે પછી રડિયા કાકા તો મીઠાઈની દુકાને પહોંચ્યા. એમણે જુદી જુદી મીઠાઈના નામ પૂછ્યા. દુકાનદારે મીઠાઈઓના નામ કહ્યા. એમાં એક મીઠાઈ હતી ખાજા. ખાજા નામની મીઠાઈ આપણે નાગપંચમીના તહેવારમાં ખાતા હોઈએ છીએ. દુકાનદારે મીઠાઈનું નામ કહ્યું ખાજા. ગુજરાતી અર્થ થાય ખાઈ લે. તો રડિયા કાકાએ ખાજાનો એક ટુકડો ખાઈને ઘરે જવા લાગ્યા. મીઠાઈનો દુકાનદાર પણ રાજાને ફરિયાદ કરવા ગયો. રાજાએ રડિયા કાકાને બોલાવવા એક સિપાહીને મોકલ્યો. રડિયા કાકા સરળ અને સારા માણસ તરીકે જાણીતા હતા, એટલે સિપાહીને થયું કે રાજાએ એમને ઇનામ આપવા માટે બોલાવ્યા હશે.
સિપાહીએ રડિયા કાકાને જઈને કહ્યું, તમને જે ઇનામ મળે એમાંથી મને પણ કંઈક આપજો. રડિયા કાકાએ સિપાહીને ઇનામનો ભાગ આપવાનું વચન આપ્યું. રાજાએ રડિયા કાકાને એમની સામેની ફરિયાદો વિશે પૂછ્યું. રડિયા કાકાએ રાજાને આ બધી રમૂજી વાતો કહી, હનુમાનજીને તેલ ચડાવવાની, બૂટ પહેરી લેવાની અને ખાજા ખાઈ જવાની. આ બધી વાતો માણીને રાજા તો ખૂબ ખુશ થયા અને હસવા લાગ્યા. રાજાએ ખુશ થઈને રડિયા કાકાને કોઈ ઇનામ માંગવા કહ્યું. રડિયા કાકાએ ઇનામમાં ચાબુકના 100 ફટકા માંગ્યા. રાજા તો આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. રડિયા કાકાએ રાજાને કહ્યું કે એમના સિપાહીએ ઇનામનો ભાગ માંગ્યો છે, એટલે આવા લોભી સિપાહીને ચાબુકના ફટકા ઇનામમાં મળવા જ જોઈએ. પોતાના કર્મચારીએ આવી લાંચ માંગી છે એ જાણીને રાજા તો ખૂબ ગુસ્સે થયા અને એમણે સિપાહીને કડક સજા કરી અને રડિયા કાકાને 100 સોના મોહરનું ઇનામ આપ્યું અને રડિયા કાકા તો સુખેથી રહેવા લાગ્યા. તો આ વાર્તાથી આપણને શું શીખ મળે છે મિત્રો? આ વાર્તાથી આપણને શીખ મળે છે કે આપણે કદી લોભ ન કરવો જોઈએ અને જીવનમાં ક્યારેય લાંચ ન લેવી જોઈએ અને આનંદથી અને સુખેથી રહેવું જોઈએ.
dadanivartao.